મારું નામ જીજે સોલંકી છે. હું આરટીઓ નડિયાદ તરીકે ફરજ બજાવું છું. અમે છેલ્લા 3 દિવસથી ડ્રાઈવ કરીએ છીએ. અંદાજે 50એક વાહનોને મેમા આપેલા છે. 5.5થી 6 લાખ જેટલો દંડ કરેલો છે. 10 જેટલી સ્કૂલ બસો અમે ડિટેન કરેલી છે, જેના ટેક્સ બાકી હોય એવી બસો હતી, એમને અમે ડિટેન કરેલી છે. હા, એટલે ઇન્સ્યોરન્સ એમને ટ્રાન્સપોર્ટ વ્હીકલનો જે ઇન્સ્યોરન્સના નિયમ ને એમના રૂલ્સ રેગ્યુલેશન હશે એ મુજબ ઇન્સ્યોરન્સ એમને વધવાનો છે. વત્તા એમણે દર વર્ષે કે 2 વર્ષે આરટીઓમાં ગાડી ફિટનેસ માટે રજૂ કરવાની આવે છે. તો એ રીતે વસ્તુ સારી પણ છે કે ફિટનેસ માટે ગાડી આવશે તો જે બાળકો બેસે છે અંદર, તો ગાડીની ખરેખર સ્કૂલના બાળકો લઈ જવા માટેની કન્ડિશન સારી છે કે નહીં એ એક ચેક થઈ શકશે. અને જે કીધું સીએનજી સર્ટી છે એ પતી ગયેલું હોય તો રિન્યુ એ લોકો કરાવે, એમને ભારણ વધશે ચોક્કસ છે એ વસ્તુ. એમાં મેઇન તો છે કે સ્કૂલ વાન ને સ્કૂલ રિક્ષાને જે છે એ પીળા નંબર પ્લેટવાળી જ ગાડીઓ હોવી જોઈએ, એટલે ટ્રાન્સપોર્ટ વ્હીકલની કેટેગરીવાળા વાહનો હોવા જોઈએ. ડ્રાઈવર જોડે લાઇસન્સ હોવું જોઈએ ચલાવવા માટેનું. વ્હાઇટ નંબર પ્લેટવાળી ગાડીઓ સ્કૂલના બાળકોને માટે અલાઉ નથી, ભાડા તરીકે એ લોકો ફેરવી ના શકે. પછી એમાં જે સીએનજી કીટ ને એલપીજી કીટ લગાડેલી હોવી જોઈએ. એની વેલિડિટી સીએનજી કીટ હોય તો એની 3 વર્ષની હોય છે, એલપીજી કીટ હોય તો એની 5 વર્ષની હોય છે. વેલિડિટી પૂર્ણ થાય ત્યારબાદ એ લોકો એને રિન્યૂ કરાવવાનું હોય છે. 12 વર્ષથી નીચેના બાળકો હોય તો સિટિંગ કેપેસિટી કરતાં બમણી કેપેસિટીમાં બાળકો બેસાડી શકે છે. રીક્ષા હોય તો રિક્ષામાં સાઈડમાં એક બાજુથી ગ્રીલ મારીને જાળી ફીટ બંધ કરેલી હોવી જોઈએ, જેથી બાળક પડી ના જાય, એ સાવચેતી રાખવાની હોય છે. આગળ પાછળ સ્કૂલ વાન, સ્કૂલ રીક્ષા લખેલું હોવું જોઈએ, જેથી બીજા લોકોને ખ્યાલ આવે કે આમાં બાળકો બેસેલા છે. બસ છે તો બસ પીળા કલરની, આખી બસને પીળો કલર કરેલો હોવો જોઈએ. બસમાં ઇમરજન્સી એક્ઝિટ હોવી જોઈએ. જીપીએસ સિસ્ટમ છે, સીસીટીવી કેમેરા છે એ લગાવેલા હોવા જોઈએ. એનું શાળા લેવલે કે કોલેજ લેવલે સુપરવિઝન થાય.